અમે બધા મિત્રો આ મજા આવે એટલે અમને બધીને ઘા કરી દે છે. નાવાની બહુ મજા આવશે. એની મજા સુરજ દાદા ધીમે ધીમે નીકળે છે, એનો વ્યૂ જાઓ ખાલી તમે. જાય મિત્રો, મોજા આવે છે, મોજામાં ઘા કરી દઈશ મિત્રો. તો હાલો મિત્રો, કેમ છો બધા? બધાને જય શ્રી રામ. સવાર સવારમાં અને સવારના અમે આવ્યા છે દીવ, પણ શું કે અંધારું હતું તો વિડીયો સરખો ઉતરે એમ નતો. તો કઈ નહીં મિત્રો, અત્યારે આજે તો અમે બસ અહીંયા એવું થયું કે દીવ રનિંગ કરવા જાય, તો રનિંગ કરવા આવ્યા છે. અને આપણી ચેનલમાં શું કહેવાય કે નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બાકી બધા જોઈ લો, અટાણે મસ્તીઓ છેડા છે. રનિંગ અમારું થઈ ગયું છે કમ્પ્લીટ, ને રનિંગ કરવાનું એટલે બહુ મજા આવી ગઈ અહીંયા મિત્રો. અમારે જોઈ લો, અહીંયા કોઈ ટચ કરી શકે નહીં કે આવું છે, આવું છે. કપિલભાઈ કસરત કરે છે ને આ જોઈ લો, જીગરી કલેજ અહીંયા દેખાડે છે ને બધા ગારો ઉડાડે છે ને ગોઠીમણા ગાળે છે ને એવું બધું હાલે છે. અને દરિયાનો નજારો છે અવાર અવારમાં. જોઈ લો, આ ઝાડ બાર નાખી છે ને. હાલો ઉદયભાઈ, ઉદયભાઈ કાંઈક દેખાડે છે તો. વાહ ઉદયભાઈ, તમારી ટ્રેનિંગ એટલે એક નંબર. બસ બસ, પાછા બહુ ઓલા થઈ જાવ. અને બસ આગળ નાવાનો વિચાર છે હવે બધાનો. તેરા મુઝે તો ગાઈસ, બધા નાવા જાય છે.
હાય ગાઈસ, આવો આપણા ભાઈને સપોર્ટ કરો અને વિડીયો શેર કરો, આગળ વધારો અને ભાઈને ફૂલ સપોર્ટ કરો.
હા. મિત્રો, અત્યારના પોરમાં નાવાની એટલી મજા આવે ને, ઉઘાડે પગે હાલવાની મજા આવે, મોજા એવા જ આવે. નજારાનો વ્યૂ જોઈ લો ખાલી. અત્યારે મોજાનો અવાજ એ તમને ખબર જ હશે. અને બીજા બધા છે, રનિંગ કરે છે અને પ્રીવેડિંગ કરે છે અને મોજા એટલે ફૂલ આવે છે. ગાઈસ, નાવાની મજા લઈએ.
કપી ઓય કપી.
રોકી દઉં. ગાઈસ, અત્યારના પોરમાં નાવાની બહુ મજા આવી જાય છે અને તમે જોઈ રહ્યા છો લોકેશન. લોકેશન એટલે એક નંબર. અને શું કહેવાય કે સવારમાં દોડી દોડીને નાવાની એટલી મજા આવે ને, તમને ખબર હશે જો પાણી ઉડે છે. અને બધા મિત્રો સાથે રનિંગ કરવા આવ્યા છે અને ફૂલ એન્જોય કરીએ છીએ અત્યારે. અને આ બધા નાચ જોઈ લો, નાઈ લીધા એ તો ક્યાં ના હતા. અત્યારે આમ શાંતિ મળી જાય, કારણ કે સવારના અમે 5 વાગ્યાના આવ્યા છે અહીંયા. રનિંગ કરી લીધું ને હવે બસ નાહી લેવા, ફ્રેશ થઈ જાય. આપણા ચેનલમાં ન હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મજાનો આનંદ લઈએ. જોઈ લો મોજું મિત્રો, મોજું મને યાર યાર લેતું જાય.
અરે અરે, ખબર વિના આવી ગયું.
તો ગાઈસ, અત્યારે સારું પાણી મોઢામાં કરી છે, બટ તમે નાવાનો એન્જોય કરીએ છીએ મિત્રો. જોઈ લો મિત્રો, બધા કઈ ઘટે નહીં આમાં, ફૂલ એન્જોય નહીં માને આમ કઈ ઘટે જ નહીં. અમારો વોટરપ્રૂફ મોબાઈલ છે, પાણી પાણી નહીં ઘટે, તમે ટેન્શન લો માં. બાકી જો ફૂલ એન્જોય કરીએ છીએ. અમારો ઉદયભાઈ અહીંયા જરા, ઉદયભાઈ તમે ઉદયભાઈને જોવો ને, જો બતાવો ઉદય.
ભાઈને સપોર્ટ કરો.
ઉદયભાઈ ક્યાં ક્યાં છે? અહીં જરા
મોબાઈલ પલ્લી જાય તો કઈ નહીં દેખાય.
મિત્રો, નાવાની ફૂલ મજા આવે છે. કેમ છે દિલીપભાઈ?
એક નંબર.
દિલીપભાઈ કાંઈ ઘટે નહીં.
કાઈ ઘટે નહીં હો, કાઈ ઘટે નહીં.
હા, અમે બધા શું કે
આ ભાઈ આવે.
મિત્રો, આ મજા આવે એટલે અમને બધીને ઘા કરી દે છે, બટ નાવાની બહુ મજા આવે છે. એની મજા સુરજ દાદા ધીમે ધીમે નીકળે છે, એનો વ્યૂ જો ખાલી તમે
મોબાઈલ
જો, જરા જરા નીકળે છે અને મજા આવે એની જ આનંદ લઈએ તમે બધા મિત્રો.
તમે નજારો જોઈ શકો છો મિત્રો. તમે નજારો જોઈ શકો છો મિત્રો, અહીંયા મજા આવે છે.
એ સુરજ દાદા, સુરજ દાદા ને બતે.
આવો દીવ, આવો બધા ફરવા માટે.
તમે તમારે જે ડાન્સ આવડે એ બધા ડાન્સ કરવાનો, કસરત કરવાની અને નાવાનો એન્જોય લેવાનો.
આપને તો કભી દેખા નહીં હોગા. અમારું રંગીલું દીવ હો.
બાકી મોજાની વાટ જોઈએ, જેવું મોજો આવે એવી મજા લઈએ. જો મોજો આવે નહીં, આ બરોબર નતો મિત્રો.
ઈ કાયમી વાળા છે ભાઈ. ઓલા બધા ઈ તો કસરત બધો કરે છે.
હવે કિતના બોય અંદર જાતો નહીં
આ તો મરી જતો.
તો મિત્રો, હું તમને સૂરજનો નજારો દેખાડું, તમે જોજો ખાલી નજારો એટલે એક નંબર આવે.
કાઈ ઘટે.
જોઈ લો, સૂરજ દાદા ધીમે ધીમે નીકળે છે અને આ બધા ઓલો ઉદો તો ના આપી ગયો નાવા હાટું થઈને. અમારા અનિલભાઈ ઓલા પર છે ને આ બે અમારે ડાન્સ કરે છે હો. અમારા અક્ષયભાઈ છે ને હાવ આમ જરીક હિતાઈ જાય, જો આમ જાણે કેમ તરવે આવ્યો હોય અહીંયા તો એવી રીતે તે ના જ.
આવું હાલો. વાહ ભાઈ,
મિત્રો, એમાં અમારા કપિલભાઈને છે ને એક ભાઈએ કાંઈક માટલું આપ્યું, એ માટલું ભરવા આપ્યું, તમને બતાવું છું માટલું. જોઈ લા, કપિલભાઈને માટલું લેવા આવે. કપિલભાઈ કેમ માટલું લેવા આવે તમે અહીંયા?
માટું લેવા ઓલા ભાઈ કે ભરી દો એટલે અમે ભરે.
અચ્છા એવું છે, અમારે ઓલા ભાઈનું માટલું છે, જરા ઓલા પર ભાઈ, એ ભાઈનું માટલું છે. ફૂલ મજા આવે, તમે પણ આવો. સવારના પરમાં ખાલી નજારો જોવા તો મજા જ આવે મિત્રો. બાકી તો નાયા તો કરીએ છીએ જ આપણે. તો હવે અમારો એવો વિચાર છે કે અમે નીકળીએ, પછી આ બધા પાછા હલતા નથી નાવા માટે. આ ઉદો તો બહુ નાચ પાછો તો. હા, તો અમે આમ આટો મારવા જાય, બધા હાલતા હાલતા અમે આમ આટો મારવા જાય મિત્રો. તો મજા આવે તો મજામાં ઘા કરી દઈશ મિત્રો. અને શું કહું બીજું તો તમે કહો. અને બસ બીજું તો અત્યારે બસ આડી નાઈ બાય ને પછી અમારે જવાનું છે ઘેર. એ તમે જોયું તો નહીં હોય, અમારા ઘેર જવાનું છે.
નહીં નહીં, હાલો હાલો, હું તો ખાલી મજા કરતો હોય, તમે કાં ઊભી જાઓ. ગાઈસ, અટાણે બધું રનિંગ થઈ ગયું છે ને હવે અમે જઈએ છે. સુરત દાદા વધારે નીકળી ગયા છે. જોઈ લો દરિયાનો નજારો અત્યારે સવારનો ફૂલ અંજવાળું થઈ ગયું છે. અમે 5 વાગ્યાના આવ્યા છે મિત્રો. તો ગાઈસ, બસ અત્યારે રનિંગ કરી લીધું છે અમે બધાએ અને બહુ મજા આવી ગઈ. હવે બધા કાંકરી ને બધું બધું પેણા બેણા છોટો હોય ને એ બધા ખેરે જોઈ લો અને એક નંબર મજા આવી ગઈ મિત્રો. તો આજના વિડીયોમાં તો મિત્રો એટલું જ હતું. મળીએ નવા વિડીયોમાં અને શું કહે કે હવે જાય ઘરે.